શ્રી કઠોર કેળવણી મંડળ સંચાલિત વ દે ગલીયારા વિદ્યાલય કઠોરની ગ્રેપલિંગ કુસ્તી રમતમાં સિદ્ધિ. છત્તીસગઢ બિલાસપુર ખાતે નેશનલ કક્ષાએ યોજાયેલ કુસ્તીમાં પાંચ જેટલા મેડલો જીત્યા. ગ્રેપલિંગ કુસ્તી રમતમાં પાંચ મેડલો કર્યા પ્રાપ્ત. ગોલ્ડ મેડલ મેળવનાર કઠોર વિદ્યાલયનો વિદ્યાર્થી ઇન્ટરનેશનલ કક્ષાએ રમવા જશે. કઠોર કેળવણી મંડળના પ્રમુખ મંત્રી આચાર્યએ મેડલો જીતનારને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.